તારીખ 7ના રોજ ભાવનગર ફોરેસ્ટમાં ફરજ બજાવતા એસીએફ શૈલેષ ખાંભલા ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવે છે કે તારીખ 5ના રોજ તેમના પત્ની, પુત્ર અને પુત્રી સુરત જવાનું કહી અને ગુમ થયા છે. પોલીસ તેમને જાણવા જો ફરિયાદ લઈ અને તપાસ કરી રહી હતી. તે દરમિયાન 10 દિવસ બાદ પોલીસને 15 નવેમ્બરના રોજ ખાનગી રાહે બાતમી મળે છે કે ફોરેસ્ટ કોલોનીમાં થોડા દિવસો પહેલાં કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ થઈ હતી. જે બાતમીના આધારે પોધારે પોલીસ દ્વારા ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાના ક્વાર્ટર નજીક ડોગ સ્કોડ એફએસએસએલની સાથે રાખી તપાસ કરતા ત્યાંથી ત્રણ મૃતદેહ મળી આવ્યા. મૃતદેહોની તપાસ દરમિયાન જાણવા મળેલ કે શૈલેષ ખાંભલાના ગુમ થયેલા પત્ની નયનાબેન, પુત્ર અને પુત્રીના આ મૃતદેહ હતા. જે બાદ પોલીસે ઉલટ તપાસ કરતા ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા એ જ તેમના પરિવારના સભ્યોની હત્યા કરી ત્રણેય લાશો ખાડામાં દાટી દીધી હતી. ઘર કંકાસના કારણે ફોરેસ્ટના અધિકારીનો પરિવારનો માળો વિખાયો. પોલીસે ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાની સુરતથી ધરપકડ કરી.
જે ભાવનગરમાં જે ટ્રિપલ મર્ડરનો જે કેસ હતો, એમાં કાલે સાંજે જે છે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસની કલમ 3, 238, 240 મુજબ કરવામાં આવેલ છે. એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખાંભલા, એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જ જે છે એના વાઈફ નયનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને 6 તારીખે જે છે એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે. એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ છે એટલે સુરતમાં એ લોકો રહે. એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું.